આ કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. ઘણા વિદ્યાર્થીઓના સવાલ હતા અલગ અલગ, અમારે તૈયારી ક્યાં ચાલુ કરવી જોઈએ, પહેલાં કેમાં ભરણ દેવું જોઈએ અને કઈ રીતના આગળ નીકળવું જોઈએ, કઈ બુક વાંચવી જોઈએ, બરાબર? આ બાબતે બધાને બહુ પ્રશ્ન હતા. આપણે ગમે ત્યારે વિડીયો બનાવતા હોય, સમથિંગ અઠવાડિયે એકાદ વાર વિડીયો નાખતો હોઉં યુટ્યુબમાં, પણ કાંઈક ને કાંઈક માહિતી લઈ અને જ્યારે મને એવું લાગે કે ના હવે બનાવવો ફરજિયાત છે, બરાબર છે, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓના સવાલ એકને એક આવતા હોય અને હું ઇન્સ્ટાગ્રામમાં વધારે પડતો એક્ટિવ રહું છું, એટલા માટે યુટ્યુબમાં ઓછો એક્ટિવ રહું અને બરોબર ટાઈમ આપી શકતો નથી. બધા બધા વિદ્યાર્થીઓને એટલા બધા મેસેજ હોય છે, બરાબર? અને બીજી વાત એ કરું કે પહેલાં હું તમને પાયાથી વાત કરું કે હાવ નવો વિદ્યાર્થી હોય એટલે શરૂઆત ક્યાંથી કરવી જોઈએ. આ પાઠ્યપુસ્તક, આ પાંચ પાઠ્યપુસ્તક છે કયા? આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી માંડી દસના. પહેલાં તમારા પાઠ્યપુસ્તક વ્યવસ્થિત વાંચવાના છે, બરાબર? આ વ્યવસ્થિત પાઠ્યપુસ્તક વાંચી વ્યવસ્થિત ઓકે થઈ ગયા પછી તમારે છઠ્ઠું અગિયારમું ધોરણ લેવાનું છે. અગિયાર બારનો ઇતિહાસ અને અગિયાર બારની ભૂગોળ, આટલા પાઠ્યપુસ્તક તમારે કમ્પ્લીટ કરવાના છે. એટલે કોન્સ્ટેબલનો પાર્ટ બી મોસ્ટ ઓફ તમારો કવર થઈ ગયો, સમજાણું? પહેલાં મારી વાત આખી વ્યવસ્થિત આખો વિડીયો સાંભળજો, તમને ખબર પડી જશે કે પછી તમારે પાર્ટ બી ઓકે થઈ ગયો અને તમારે પાર્ટ એમાં રિઝનિંગ, ગણિત અને શું કહેવાય આપણે ગદ્ય સમીક્ષા, આ એંસી માર્કનું છે. એનું તમારે રહ્યો ને વ્યવસ્થિત આખો દિવસમાં એક ટાઈમ પાડી દેવાનો છે. આ ટાઈમમાં હું રહ્યો ને બે ત્રણ કલાક જે કંઈ આપું એ પાર્ટ એને હું આપીશ. અને તમે ગણિત માટે કોઈ પણ ભણી શકો છો. હું તમને જો હારા મારું અત્યારે બધા એમ કે કોણ ભણાવે, આપણે શું કહેવાય બકુલ પટેલ સર, નીરજ ભરવાડ સર, બરાબર? ફ્રીમાં એક્ઝામ એસવાનું પડ્યું છે યુટ્યુબમાં, પછી બીએમ સર છે જીસીએવાળા, આ સસ્તા તમારે રીતના લઈ શકો. એ પછી તમારી રીતના ડેમો જોઈ લેવાનો, તમને જે સારું લાગે તેનો કોર્સ લેવાનો. ગણિત તમે નોટિફાય કરી શકશો. અને પહેલાં આ પાઠ્યપુસ્તક વાંચવાના છે અને તમારે વ્યવસ્થિત કોન્સ્ટેબલનો પહેલાં Syllabus જોવાનો. Syllabus માં કેટલા ટોપિક છે એ ટોપિક મુજબ તમારે તૈયારી કરવી. તમારા બુક્સ બધી જૂની પડી હોય એમાં ટોપિક કવર થઈ જતા હોય તો તમારે કંઈ લેવા નવી લેવાની જરૂર છે નહીં, બરાબર? પછી તમને એવું લાગતું હોય આર્થિક કેવો કે ભાઈ નવી લેવી છે તો તમારે નવી લેવાની છે, બરાબર? અને એક બીજી વાત એ તમને કરું કે ઘણી બધા કેટલા કલાક વાંચવું જોઈએ, કેટલી કલાક નહીં, તમારે જેટલું તમને મજા આવે એટલું તમારે વાંચવાનું જ છે. જ્યાં હું કંટાળો ન આવે ત્યાં સુધી વાંચવાનું છે, બરાબર? એમાં કંઈ ફિક્સ ન હોય, તમને જેટલો ટાઈમ મળતો હોય, બરાબર? બાકી તમે વ્યવસ્થિત છ સાત કલાક આઠ કલાક ખેંચતા હોય તો સારું રહે. ઘણા એમ કે છેલ્લા ભાઈ બાર બાર કલાક વાંચવું પડે, એ બધા બધા અલગ અલગ માઇન્ડસેટ હોય, બરાબર? આ અત્યારે હમણાં પરિણામ જાહેર બધાને થઈ ગયા, બધા ઇન્ટરવ્યૂ મૂક્યા છે, પોતપોતાની કાર્ય કરતી ટૂંકમાં જે નિમણૂક ટૂંકમાં જે લોકો મળી છે હમણાં આ બધા કોન્સ્ટેબલમાં સિલેક્ટ થયા છે, બધા યુટ્યુબની પોતાની ચેનલો બનાવી છે, તમે જોઈ લેજો બધા એ શું વાતો કરે છે, એ શું કહે છે. એમ એમ કહેતા છે કે અમે આટલું જ વાંચતા હતા, આટલા કલાક જ વાંચતા હતા, એવું જ કહે છે, સમજો? જાજુ નહીં કહે. પછી બધાનું અલગ અલગ હોય, તમને જેટલું સારું લાગે એટલું વાંચવાનું. પણ પ્રોપર પહેલાં પાઠ્યપુસ્તક ઓકે કરજો. પાઠ્યપુસ્તક પછી કોઈ પણ Syllabus લઈ જાઓ, હું નહીં કહેતો તમે આ ન લે, કોઈ પણ સારો અને સસ્તો બધી રીતના મળતો હોય કે ઓફરમાં આવતો એવો Syllabus લઈ લેવાનો. વ્યવસ્થિત એમાં ટોપિક આપણે બધા ક્લિયર થઈ જવા જોઈએ, બરાબર છે? આપણે જેટલા ટોપિક કોન્સ્ટેબલમાં આપ્યા ને એ પ્રમાણે એમાં હોવું જોઈએ, એ બુક લેવાની. પછી તમે કરવાનું ભાઈ હું આ ફોટા મોકલો, હું કોઈ બુક હું કોઈનું કોઈ પ્રમોશન કરતો નથી અને મેં કાંઈ એનું ઇન્ડેક્સ જોયું ન હોય, બરાબર? હું તમને કહેતો વળે એમ કહેતા કે યુવાની બુકો સારી તો હું યુવાનું નામ લેતો હોઉં, બરાબર? એટલે બસ મેં મને બહુ ન ખબર હોય પણ બીજાને કહેવાથી હું બોલતો હોઉં, બરાબર? અને બીજી વાત કરું એ કરું કે હેન્ડ રાઇટિંગ નોટ્સ, આમાં તમે બે કરો ને, આ જે લોકો એકદમ ચોવીસ કલાક તૈયારી કરતા હશે એ લોકો નોટ્સ બનાવી શકે, પણ જે લોકો જોબ કરતા હશે એ નોટ્સ નહીં બનાવી શકે.
મારી આગળ બધી નોટ નોટ્સો છે. આ તમે જુઓ, લગભગ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત નોટ્સ છે. તમે જુઓ ખાલી, અમે લગભગ દોઢ વર્ષ મહેનતથી બધી બનાવી છે. આ સાયન્સની છે, હું બતાવું, વજન એવું પડતું. આ સાયન્સ છે, આમાં મેં most of hand writing science લખ્યું છે. આમાં છેલ્લે ડિસેમ્બરથી ઓગસ્ટ સુધીનું કરંટ નવ મહિનાનું લખ્યું છે. આ ગુજરાતના જિલ્લા છે. આ બધું હેન્ડ રાઇટિંગ જ છે. આ પીવાયક્યુ છે, Arun Chavda is brand. <laughs> G C E R T છે છ થી દસની, એકદમ હેન્ડ રાઇટિંગ. પછી આ મિની બંધારણ છે બસો પેજનું, અને આ મીંડી છે, આ હમણાં લોન્ચિંગ કરી હતી. સમથિંગ છથી દસના એમસીક્યુ છે. આમાં એકદમ હેન્ડ રાઇટિંગ છે, ત્રણસો ને બત્રીસ પેજ છે આના. એમ કરીને ટોટલ કંઈક સાત જેવી બુકો છે. આ તમે જોતી હોય પીડીએફો, જે લોકો જોબ કરતા હોય એના માટે ઉપયોગી બનશે, કેમ કે એના લોકો ટાઈમ ન હોય નોટ્સ બનાવવાનો, એટલે આ નોટ્સ રિવિઝનમાં ઉપયોગી બને. કંઈક ને કંઈક નોલેજ તો અમે લખ્યું હશે. આ તમે જો, હાથ રહી ગયા છે લખી લખીને, બધું લખવાનું એકદમ રાઇટિંગ ચાલુ જ હોય આપણું. આ બુકની પીડીએફ તમારે જોતી હોય, બધાની પીડીએફ હાથે હાથની, તો તમારે ઇન્સ્ટાગ્રામમાં જવાનું છે, અરુણ ચાવડા સર્ચ મારજો એટલે ત્યાં આવી જશે આપણી આઈડી. એ આઈડીની બાયોમાં લિંક છે ટેલિગ્રામની. ટેલિગ્રામની લિંકમાં આની બધી વિગત પડી છે, તે વ્યવસ્થિત જોજો. એમાં પિન કરેલો હશે, એમાં બધી આની માહિતી મેં લખી છે ટોટલી વસ્તુ. ત્યાં જઈને તમે વ્યવસ્થિત ડેમો જોઈ લીજો, તમે ડેમો સારો લાગે પછી આની પીડીએફને વોટ્સએપ નંબર આ તે બધું હશે, આપણો માણાને બધું વહીવટ કરે છે, એ બધું તમને આપી દેશે, બરાબર છે? તમે ટેલિગ્રામમાં જઈને ટૂંકમાં લઈ લીજો. અને બીજી વાત એ કરું કે કોર્સ તમે મને ઘણા કહેતા હોય કોર્સ કોના લેવા છે, કોર્સ તમારે તમારી રીતના લેવાના છે. તમે ઘણા એમ કહેતા કે અમે કોર્સ આના લઈ આના લઈ, મને બધાની વ્યક્તિગત ન ખબર હોય, પણ આપણને ડેમો જોવાનો, ડેમો તમને જેનો સારો લાગે. બાકી યુટ્યુબમાં દુનિયાનું કન્ટેન્ટ પડ્યું છે, પણ આ તો જેને કોર્સ લેવો છે પ્રોપર, એ કોઈ ખોટી મગજમારી નથી કરવી, યુટ્યુબમાં શોધવું નથી બધું, તો ગમે એનો કોર્સ પણ લઈ શકે. પણ સર તમને જે સમજ પડતા હોય એનું તમારે લેવું છે, બરાબર? તો જય જય માતાજી, અને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો.